તો મિત્રો, પાર્ટ 1 આવી ગયો છે યુટ્યુબમાં, હવે પાર્ટ 2 ચાલુ કર્યો છે. અને અહીં ક્રિશભાઈ બેઠા છે, અહીંયા મામા બેઠા. હારું ને?
જબરદસ્ત.
અને અહીંયા નાની માં બેઠા છે. હારું ને નાની માં?
સારું છે હો.
અને અહીં મિત્રો ગણપતિ દાદાના દર્શન કરી લ્યો. ને હવે જઈ છી બારે. આ છે માનવભાઈ, કેટલા ઓળખે કોમેન્ટમાં કહી દેજો. આપણા બ્લોગમાં ઘણી વાર આવ્યો, જોયા હોય તો. તો હવે હે ને જઈ છી રસોડે કામ કરવા, તો તમે પણ ચાલો. અને અહીં શું હાલે કોમેન્ટમાં જરાક કહી દેજો. અને અહીં રમાડે છે. હજી દુલ્હન તો નાઈટ ડ્રેસમાં રખડે છે. આ દુલ્હન.
હેલો.
હાય.
હેલો.
ઢીંગો.
હાલ હાલ, પછી મને વારી કોઈ ઉતાવળ.
આયા શું હાલે ઈ તમે કોમેન્ટમાં કહી દેજો. અને સાચું ઈ તો રહી ગયું કામ.
આમાં તારે હાલો.
હાલો તો.
આવું હોય ને હવે ઈ ડેલીએ ત્યાં જાય.
હું આવીશ. જય હિન્દ. ગાયું. અહીંયા બધે મંડલી જમાવી લીધી જો.
તારા હેરા કાઢા હું કાકા દેખાતો નથી. તારા સિવાય કોઈ બોલે નહીં.
ગામમાં કેવો પડી ગયો આમ જો ને,
આઈ બધે બેઠા. હારું ને મામા?
ચશ્મા પહેરે લક્ષ્મણ બારોટના.
આ નાન બાપુ ની બેઠા હે. માનવભાઈ આમ જઈ, હાલો જઈ ત્યાં જઈ, આપણે એની પાછળ જઈ મિત્રો. તો ચાલો, અહીં ખબર પડી ત્યાં તો એ કપડાં બદલાવે. તો હાલો બા. તો હવે જઈ અંદર ઓલી સાઈડ. અહીં બધે મંડળી જમાવી. તો આ માનવભાઈ પાછા બોલાવે. હાલો ભાઈ, પેલા એકવાર રસોડે આટો મારતા આવી. તો મિત્રો, કામ તો અસલ હાલે છે, તો હું થોડીક વાર જઈ. તો ચાલો જઈ.
મિત્રો, કામમાં એટલો ખોટી થઈ ગયો ને, વાત જ પૂછો માં. હારું મામી, હારું મામા,
મામાને બહુ સારું, તને જોઈને તો વધારે સારું.
બહુ હારું. તો આપણે જઈને મિત્રો બધે હારું જોઈએ. તો મિત્રો, સરસ મજાની રાત થઈ ગઈ છે. બધે સવાર બોલે, આપણે રાત બોલી. અહીંયા આવી ગયા છે કિશન માસાની અને અહીંયા આંટી માસીને બેઠા છે. અહીં કેલબા લઈએ મિત્રો. તો હવે જઈ ઓલી સાઈડ, તો તમે પણ ચાલો. તો માપ જઈ, અહીં બધા બેઠા.
ઉતાર્યો કે નહીં?
હે,
ઉતાર્યો કે આયા તો આયા ઓલા તારા જૂના બતાવ તો ખરી મને.
તો હવે અંદર જઈએ. અહીં બધા બેઠા. હારું ક્રિશભાઈ?
સારું સારું હો ભાઈ.
અને અહીંયા અંદર તો જો મિત્રો, બંટલી જમાવીને બેઠા. હા, ગણેશ દાદાનું છે.
મોટા મોટા નેતા હોય ને.
તમે બધા કોમેન્ટમાં હે ને કરી દેજો. આપણે હે ને ઓલે હવે પાછા રસોડામાં જઈ. હવે હે ને રસોડામાં જઈ મિત્રો, કેમ કે હવે થોડું કામ ને કરવું જોઈએ ને, તો એટલે
લક્ષ્મણ બારોટ.
તો હવે જઈ પોગી ગયા છે ત્યાં. અને અહીં રસોડું છે અને અહીં કેલમાં મિત્રો અહીં છે. ફાઇનલી મિત્રો, હવે આવી ગઈ છે ઇંતજારની ઘડી, મતલબ કે દાંડિયા રાસ. તો હવે બધે તૈયાર થઈ ગયા છે. તૈયાર લે થઈ ગયા, આ તો થઈ જ ગયા. તો પછી આપણે છોકરાઓને કઈ બદલાવાનું ન હોય, સીધું થઈ જ જાય કઈ. હે, આમ નામ રમવું. અને આ બધા બેઠા હે. તો હાલો હવે રમીએ દાંડિયા રાસ.
હાલ ને.
અહીંયા મિત્રો હાકડ ફૂલ છે યો. આટલા ઠેલા લઈ ગયા મિત્રો. વાહ ભાઈ વાહ, નીલ ચાવડા કે ને માર કલેજા.
હવે ઈ બેને પાડે નણંદ ભોજાઈનો. પછી
હાલો હાલો બેન ના લગ્નમાં. હાલો.
હારું ને આ દુલ્હન, આ હે દુલ્હન.
હાલો, મારા મામાનો પાડ દે રાજ. મારા મામાનો.
હાલો યાટી જાઓ.
ફોટો શૂટિંગ હાલે.
હા, બસ હવે.
મોબાઈલમાં
હારું ક્રિશભાઈ?
હરું ભાઈ, શું કે હરું?
હવ. તો હવે જઈ હી બસ પાસે, તો હાલો જઈ. તો હવે જઈ હી, હાલો તમે.
આગળ મારા મામાનો કોલ આવે છે. તો આગળ.
અહીંયા ઉતારે ને કે મારા મામાનો મોલ છે આ.
આ મારા મામાનો મોલ છે.
ये वाला मेरा मामा का मोल है, पूरा का पूरा क्रोमा वाला।
બાબા
હાલો ગાઈસ, અમે જઈએ છીએ જેતપુર લગ્નમાં, મારી માસીના લગ્નમાં. બોલ તો ખરા.
ત્યાં અમે સાહેબો ગોળે કરવાના છીએ.
ત્યાં જઈને પેટી તબલા કાઢવાનો છું.
અમારી હેલો ગાઈસ, અમારી ઢીંગી સુઈ ગઈ છે. અમે જાય છે એની માસીના લગ્નમાં.
મોજે મોજ કરવા.
યો, આ છે મારા પપ્પા, આ છે મારા માસા. બોલો. આ છે મારા મામા.
એવી અમને સિસ્ટમ ન હોય.
હા, હવે એ આ છું હું છું લક્ષ્મણ બારોટ. આલીએ ઘોઘરો રમો.
લક્ષ્મણ બારોટ, લક્ષ્મણ બારોટ.
તમે જીવને બારો, આ મહિલાઓ.
તો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ જ્યાં જવાનું હતું.
હમણાં આવી કેટલું હમણાં.
અને હે ને અટાણ કોઈ ન થયું હજી તો બેઠા છીએ. માળા ફૂલ આવી ગયું છે, માળા હે ને ફૂલ આવી ગયું. તો હવે હાલો થોડીક વાર પછી મળીએ.
અત્યારે આ લગ્નનો વ્યૂ છે. અત્યારે આ દોસ્તારો લગ્નનો વ્યૂ છે. ફેરા ફરાઈ ગયા છે ને લગ્ન થઈ ગયા છે, તો હમણાં થોડીક વાર પછી જાન વહી જશે અને અમે પણ પોરબંદર જવા માટે નીકળશું. શુક્રિયા.
જે મંડપમાં દર્શન પૂર્ણ થયેલ છે, વિનંતી છે કે આપણે સભા મંડપમાં સ્થાન લેવા માટે.
ફાઇનલી કેમ કે હે ને ત્યાં વિડીયો ન ઉતારો. અહીં બધે બેઠા.
ખાલી બસનો વિડીયો.
તો આજનો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા જજો. બધાને જય માતાજી.